નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તા યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રાવણ માસના શુભ પક્ષી અજવાળી ત્રીજના દિવસે લેવાતું વ્રત કે જે ફૂલકાજળીનું વ્રત છે, તેની આજે આપણે વ્રત કથા તથા વ્રત વિધિ સાંભળીશું. આ વ્રત કરવાથી કુમારિકાઓને મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે. આ વ્રત ભગવાન શિવ અને દેવી પાર્વતીને સમર્પિત છે. આ વ્રતની વિધિ તથા કથા આપણે આ વિડીયોમાં સાંભળીશું. ભગવાન શિવ જે આ વ્રત કરે છે તથા જે આ વ્રત કથા સાંભળે છે અથવા તો આ વ્રત કથા સંભળાવે છે તેમની બધી જ મનોકામના પૂર્ણ કરે છે. તેથી આપ સૌને મારી વિનંતી છે કે તમે આ કથા અવશ્ય સાંભળજો અને જો આપને વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર તમે પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, શ્રાવણ માસના સુદ પક્ષની અજવાળી ત્રીજના દિવસે આ ફૂલકાજળીનું વ્રત રાખવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને કુમારિકાઓ કરે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સ્વચ્છ કપડાં ધારણ કરીને મહાદેવના શિવાલયમાં જઈને મહાદેવ અને દેવી પાર્વતીનું પૂજન કરે છે. બ્રાહ્મણ દેવ દ્વારા પૂજન પણ થાય છે. વિધિ વિધાનથી ભોળાનાથને પ્રસન્ન કરવા માટે આ વ્રત થાય છે અને ખાસ કરીને આ ફૂલકાજળી વ્રત કે જેનું નામ જ છે Ful Kajli, એટલે આ વ્રતમાં ફૂલ એટલે કે ગુલાબ ફૂલનું ઘણું મહત્ત્વ છે. આ વ્રતમાં ઉપવાસ કરવાનો હોય છે. ઘણા બહેનો નમકનો પણ ત્યાગ કરે છે. નકોરડા રહેવાનું હોય છે. પાણી પીએ કે ફરાળ કરીએ ત્યારે ફૂલ સૂંઘીને જ પાણી પી શકાય છે. આખો દિવસ મહાદેવનું તથા દેવી પાર્વતીનું મનમાં સ્મરણ કરવાનું હોય છે. જ્યારે દિવસ આથમે અને ગાયો પાછી ઘરે આવે ત્યારે ગાયોનું પણ પૂજન કરવાનું હોય છે. ત્યારબાદ ફૂલ સૂંઘીને ફળાહાર કરવાનો હોય છે. આ વ્રત કરનારે આખી રાતનું જાગરણ કરવાનું હોય છે અને રાત્રે મહાદેવના ભજન ગીતો ગાવાના હોય છે. શિવ મહિમાના ગ્રંથો વાંચવાના હોય છે. આ વ્રત 5, 7 કે 11 વર્ષ સુધી કરવાનું હોય છે. પછી તેનો ઉજવણો કરવાનો હોય છે. ઉજવણામાં પણ જે કુમારિકાઓ આ ફૂલકાજળીનું વ્રત કરે છે તેને જ 5 કન્યાઓને ગોરણી કરીને કંકુનો ચાંદલો કરીને ફળાહાર કરાવવાનો હોય છે અને શક્તિ પ્રમાણે ભેટ આપવાની હોય છે. પહેલાંના જમાનામાં વાંસની કટોરી અપાતી હતી, પરંતુ અત્યારે સ્ટીલના વાટકા, રૂમાલ, ચાંદલાનું પેકેટ, બંગડી, નેલ પોલિશ આદિ આપણાથી જે પહોંચાય તેવી ભેટ બાળાઓને આપવાની હોય છે અને ભેટની સાથે સાથે થોડી દક્ષિણા પણ મૂકવાની હોય છે. આવી રીતે આ વ્રતનું ઉજવણું કરવાનું હોય છે. આ વ્રતમાં નાની બાળાઓ શ્રદ્ધાપૂર્વક ભક્તિપૂર્વક ફૂલકાજળીનું વ્રત કરે છે. સુંદર રીતે તૈયાર થઈ સજી ધજીને ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીનું પૂજન કરી પોતાની મનોકામના ભગવાન શિવ અને પાર્વતીજીને કહે છે કે હે પ્રભુ, તમે મને મનગમતો ભરતાર પતિ દેજો અને અમારું કલ્યાણ થાય, સાસરિયામાં અમને સુખ મળે એવા આશીર્વાદ પ્રાપ્ત કરી કન્યાઓ આ વ્રત કરે છે.
ફૂલકાજળીનું વ્રત જો શ્રાવણ માસના સુદ પક્ષની ત્રીજના દિવસે કોઈ અડચણ હોય અને આ વ્રત ન થાય તો શ્રાવણ માસના વદ પક્ષની ત્રીજના દિવસે પણ આ વ્રત કરી શકાય છે. જે બહેનો ચોખા કાજળીનું વ્રત કરે છે તે ચોખા સૂંઘીને ફળાહાર કરે છે અને પાણી પીવે છે, અને જે બહેનો ફૂલ કાજળી વ્રત કરે છે તે ફૂલ સૂંઘીને ત્યારબાદ જ ફળ અથવા તો જળ ગ્રહણ કરે છે. ફૂલને હાથમાં જ રાખવાનું હોય છે અને ફૂલ ભગવાન મહાદેવને અને દેવી પાર્વતીને પણ સમર્પિત કરવાનું હોય છે. જ્યારે 5 વર્ષે આ વ્રતનું ઉજવણું કરવાનું હોય ત્યારે ચાંદીનું ફૂલ લઈને ભગવાન મહાદેવને ચડાવવાનું હોય છે. બ્રાહ્મણને દાન દક્ષિણા આપવાની હોય છે. આવી રીતે ફૂલકાજળી વ્રત થાય છે. ફૂલકાજળી વ્રતમાં ભગવાન શિવ અને પાર્વતીની પૂજાની સામગ્રીમાં અબીલ, ગુલાલ, કંકુ, શ્રીફળ, સોપારી, પાન આદિ હોય છે. બ્રાહ્મણ દેવ દ્વારા આ પૂજન થાય છે. ફૂલકાજળી વ્રત એ વર્ષોથી ચાલ્યું આવતું વ્રત છે. આ વ્રત કરવાનો ઘણો મહિમા છે. તો મિત્રો, આપણે સાંભળ્યું વ્રત કરવાની વિધિ અને તેની મહિમા. હવે આપણે સાંભળીશું આ ફૂલકાજળી વ્રતની કથા વાર્તા. તો બોલો શિવ પાર્વતીની જય. તો હવે આપણે કથા સાંભળીશું. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે છે. તેને ત્યાં એક કન્યાએ જન્મ લીધો. કન્યા દિવસે દિવસે મોટી થતી જાય છે. બ્રાહ્મણ દેવ જ્યારે પોતાની કન્યાની જન્મપત્રિકા જુએ છે ત્યારે ખ્યાલ આવે છે કે કન્યાના જીવનમાં લગ્નનો યોગ જ નથી. ત્યારે બ્રાહ્મણદેવ ઘણા મૂંઝાણા. ત્યારબાદ બ્રાહ્મણદેવ યાત્રાએ નીકળ્યા અને પુણ્ય અર્જિત માટે જાય છે. ત્યારે રસ્તામાં નદી કિનારે નાની બાળાઓ, કુમારિકાઓ આ શિવ પાર્વતીનું પૂજન કરતી હતી અને પુષ્પ સૂંઘીને જલપાન કરતી હતી. આ જોઈને બ્રાહ્મણ દેવને ઘણું આશ્ચર્ય થયું. તેઓ આ બાળા પાસે જાય છે અને કહે છે કે તમે આ કયું વ્રત કરો છો અને વારંવાર ફૂલ શા માટે સૂંઘો છો? ત્યારે બાળાઓ કહે છે, શ્રાવણ માસના સુદ પક્ષની ત્રીજના દિવસે આ ફૂલકાજળીનું વ્રત કરાય છે, જે ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીની પૂજા કરીને મનગમતો વર પ્રાપ્ત કરી શકાય છે. આ સાંભળીને બ્રાહ્મણ દેવને ઘણું આશ્ચર્ય થાય છે. તેમણે આ કન્યા પાસેથી સર્વવિધિ જાણી અને ઘરે આવીને પોતાની કન્યાને આ ફૂલકાજળીનું વ્રતની વિધિ કહી. સમય વીતતો જાય છે. આવતા વર્ષે શ્રાવણ માસ આવે છે અને શ્રાવણ માસની અજવાળી ત્રીજ આવે છે. ત્યારે બ્રાહ્મણ કન્યા પણ ફૂલકાજળી વ્રત કરે છે અને ભાવથી મનથી ભગવાન મહાદેવ તથા દેવી પાર્વતીની પૂજા અર્ચના કરે છે. ભગવાન મહાદેવ અને દેવી પાર્વતી પ્રસન્ન થાય છે. કન્યાના ભાગ્ય પલટાઈ જાય છે. ધીરે ધીરે કન્યા મોટી થાય છે અને તેના માંગા આવવા માંડે છે. ત્યારબાદ બ્રાહ્મણદેવને થાય છે કે જરૂર આ શિવ પાર્વતીના વ્રતનો પ્રભાવ છે, આ ફૂલકાજળી વ્રતનો પ્રભાવ છે. કન્યાને સુયોગ્ય વર પ્રાપ્ત થાય છે અને કન્યા સુખી લગ્ન જીવન વ્યતીત કરવા લાગે છે. આ બાજુ બ્રાહ્મણદેવ અને બ્રાહ્મણી બંને ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીનો ઘણો પાળ માને છે. ભગવાન મહાદેવને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, આપની આ ફૂલકાજળીનું વ્રત જે કોઈ કરે તેને સુખ શાંતિ સાસરિયામાં મળે અને યોગ્ય જીવનસાથી પ્રાપ્ત થાય એવી પ્રાર્થના કરીએ છીએ. ભગવાન ભોળાનાથ પણ પ્રસન્ન થઈને તથાસ્તુ કહે છે. ત્યારથી આ વ્રત ઘણું પ્રચલિત થયું.
હે મહાદેવ, તમે જેવા આ બ્રાહ્મણ કન્યાને ફળ્યા તેવા આપનું આ વ્રત કરનાર તથા આ વ્રત કથા સાંભળનાર તથા આ વ્રત કથા કહેનાર સૌને ફળજો. બોલો શિવ પાર્વતીની જય. મિત્રો, આપણે સાંભળી ફૂલકાજળી વ્રતની વિધિ તથા વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. હવે આપણે વ્રત વિશે સમજીએ તો વ્રત એટલે ભક્તિ અને શ્રદ્ધાપૂર્વક કરવામાં આવતું વિધિ વિધાનથી અનુષ્ઠાન, જે શુભ અને મંગળકારી પરિણામ આપે છે. આપણા ઋષિમુનિઓએ વ્રત ઉપવાસનું ઘણું અનુષ્ઠાન કીધું છે. તેના દ્વારા આપણે આપણા ભાગ્યને પલટી શકીએ છીએ. વ્રત એટલે કે એક જાતનું તપ જ છે. આ દ્વારા આપણે દેવી દેવતાને પ્રસન્ન કરી શકીએ છીએ. વ્રતો મોટાભાગે નાની બાળાઓ અને કુમારિકાઓ કરે છે, ત્યારે નાનપણથી જ તેની જીવનશૈલીમાં મર્યાદાનું તત્વ ઉમેરાય છે. સંયમપૂર્વક જીવન જીવવાની ટેવ પડે છે, જેનાથી ચારિત્રની પણ શુદ્ધિ જળવાઈ રહે છે. વ્રતમાં ધાર્મિક ભાવના મજબૂત થાય છે, ભગવાનમાં શ્રદ્ધા વધે છે. ખાસ કરીને બહેનો વ્રત કરે છે ત્યારે આપણને આશ્ચર્ય થાય છે કે ભાઈઓ કેમ વ્રત કરતા નથી, શું તેમને સારા જીવનસાથીની આવશ્યકતા રહેતી નથી? ત્યારે એવું મનાય છે કે પહેલાંના જમાનામાં ભાઈઓ હંમેશા બહાર ગામ અથવા તો ઘરની બહાર કામ કરવા માટે જતા હતા, પૈસા કમાવા જતા હતા, જેથી ઘર ચાલે અને બહેનો ઘરકામ સંભાળતી હતી. અત્યારની વાત અલગ છે, બહેનો પણ કામે જાય છે. પહેલાંના જમાનામાં બહેનો હંમેશા ઘર સંભાળતી અને વ્રત, તપ, જપ, પૂજા પાઠ કરતી, જેથી ઘરમાં ધર્મ સચવાઈ રહે. અને જ્યારે પુરુષો બહારથી ધન કમાઈને ઘેરે આવે ત્યારે તે ઘરમાં બરકત કેવી રીતે રહે તે બધું બહેનોના હાથમાં હતું. માટે ત્યારથી જ બહેનો વધુ પડતી વ્રત અને ઉપવાસ કરે છે. અને બહેનો જે વ્રત કરે છે તે પુણ્ય તેમની સાથે જે વિવાહ કરે છે તેમને પણ તે પુણ્ય ભાગી બને છે. એટલા માટે પતિ પત્ની અરસપરસ સર્વે પુણ્યના ભાગી બને છે અને બંને સુખી થાય છે. આ જ વિધિ વિધાનથી આપણા ઋષિમુનિઓએ વ્રત, જપ, ઉપાસના અને અનુષ્ઠાન આદિનું ચલન કરેલું છે. આ ફૂલકાજલીનું વ્રતમાં ભગવાન શિવ અને દેવી પાર્વતીની ફૂલ, ફળ આદિથી પૂજન થાય છે. ધૂપ, દીપ, બિલ્વપત્ર આદિથી પૂજન થાય છે અને આરતી ઉતારાય છે. આ સર્વ જે પૂજા છે તે શિવ મંદિરે થાય છે. બ્રાહ્મણ દેવ દ્વારા આ વિધિ વિધાનથી વ્રત થાય છે. માટે આ વિધિ વિધાનથી વ્રત કરીને ભગવાન ભોળાનાથ તથા દેવી પાર્વતીની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. એવા શિવ પાર્વતીને આપણે પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, અમારી સેવાઓ સ્વીકારજો અને જે આ વ્રત કથા સાંભળે છે તેમની મનોકામના પૂર્ણ કરજો. મિત્રો, મને સાંભળવા બદલ આપનો આભાર. મળીએ એક નવા વ્રત કથા સાથે. ત્યાં સુધી આપને સૌને મારા જય શ્રી કૃષ્ણ.